જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમની, જે હાલ એસબી શોપિંગનું આજ 27 તારીખે ઉદ્ઘાટન હતું, તે આજે ઉદ્ઘાટન થઈ ગયું છે. અને આજે છે અષાઢી બીજ, તો અષાઢી બીજના દિવસે તેમનું ઉદ્ઘાટન થઈ ગયું છે. અને ઉદ્ઘાટનમાં બહુ એટલી બધી ભીડ હતી ને તે એટલી બધી પબ્લિક હતી, તે રસ્તો જામ થઈ ગયો હતો, બહુ ભીડ હતી. એસબી હિન્દુસ્તાની ટીમના ચાહકો ઘણા બધા એકઠા થઈ ગયા હતા અને ત્યાં થોડો ઘણો સિંગિંગનો પ્રોગ્રામ હતો, થોડો ઘણો કોમેડીનો પ્રોગ્રામ હતો અને બહુ મજા આવી જાય એવી ભીડ હતી એસબી હિન્દુસ્તાની ટીમના પ્રોગ્રામમાં. અને એસબી શોપિંગનું પણ ઉદ્ઘાટન હતું, આમ મજા આવી જાય એવું હતું. અને એવામાં જ આપણા અષાઢી બીજનો માહોલ હતો, કેમ કે એવા દિવસ શુભ મુહૂર્ત હતું અને એવા જ પડે એસબી હિન્દુસ્તાની ટીમ એસબી શોપિંગનું ઉદ્ઘાટન હતું. અને આપણે એવી પ્રાર્થના કરીએ કે એસબી હિન્દુસ્તાની ટીમ ઉતરો ઉતર આવી પ્રગતિ કરતી રહે અને દુનિયામાં આખું નોમ બનાવે, હજુ ઓનાથી વધારે નોમ બનાવે એવાનું અને બહુ પ્રગતિ કરે. તો તમે એસબી હિન્દુસ્તાની ટીમના બિગ ફેન હોય તો કમેન્ટમાં SB Hindustani team લખી દેજો અને તમારા ભાઈની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની બહુ મજા આવે છે તેના વિડીયો જોવાની અને તેમને આટલું ઉદ્ઘાટનમાં તેમના ચાહકો કેટલા બધા હતા, બહુ ભીડ હતી, બહુ મજા આવી ગઈ. અને ફાઇનલી તેમને ઉદ્ઘાટન કરી દીધું અને તેમને કહેતા હતા કે અમે ધમાકો કરીશું કે કોઈક અનોખી જાણકારી આપશું, કહેશું કે મેં શું તૈયારી કરી, તેનું બહુ મોટો ધમાકો કર્યો યાર, બહુ દિલ ખુશ થઈ ગયું યાર, મજા આવી જાય એવું. ઉદ્ઘાટનમાં બહુ ઘણી પબ્લિક હતી. તમે જ્યાં તક નતા જ્યાં કમેન્ટ કરજો, તમે જોવા ઉદ્ઘાટનમાં જ્યાં તક નતા જ્યાં કમેન્ટ કરજો. અને તો તમે એસબી હિન્દુસ્તાની ટીમ વિશે શું કહેવા માગો છો કમેન્ટ કરજો. અને બાજુમાં જ હરિભાનું ચાય પાર્લર, એટલે કે એ એસબી હિન્દુસ્તાની ટીમનું છે, તે તેના બીજા માળે એસબી શોપિંગનું જે મોલ છે બનાવે છે, દુકાન બનાવી છે તેમને, અને નેચર હરિભા ચાય પાર્લર. અને બહુ બધી પબ્લિક એકઠી થઈ છે, તમને જોવાની બહુ મજા આવશે. તો વિડીયો પૂરો જોજો.